તો કેમ છો મિત્રો? તમારા માટે એક સરસ મજાની ઓફર લઈને આવી ગયા છે ઈ એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા. અને આ ગ્રુપ છેલ્લા 13 વર્ષથી સતત કામ કરી રહ્યું છે, જેમાં તમે એક એજન્ટ બનીને સારી એવી કમાણી કરી શકો અને લાખો રૂપિયાના ઇનામ જીતી શકો છો. તો રાહ કોની જુઓ છો? અત્યારે જ કોન્ટેક્ટ કરો. અને હા, આવો મોકો વારે વારે નહીં મળે હો.
હેલો મિત્રો, શું તમે પણ તમારી કિસ્મત અજમાવવા માંગો છો? એક નાનકડી રકમના અવેજના બદલામાં લાખોના ઇનામ જીતવા છે? તો એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા લાવી રહ્યું છે જોરદાર ઇનામોનો ખજાનો. સંપર્ક કરો એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા, Management team Ketanbhai જોરાનો. ભાગ 1થી 53ની ભવ્ય સફળતા બાદ હવે લાવી રહ્યા છે મહામેગા ડ્રો નંબર 54. ઇનામ ફરજિયાત લાગે, લાગે અને લાગે. ભાગ નંબર 1થી 53ની ભવ્ય સફળતા બાદ યોજના નંબર 54નો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તારીખ 27/9/2024ના રોજ પહેલો ડ્રો યોજાશે, જેમાં મળશે તમને લાખોના ઇનામ. જી હા મિત્રો, બરાબર સાંભળ્યું તમે. એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા હવે લાવી રહ્યું છે ભાગ નંબર 54. કુલ હપ્તા 8, કુલ ડ્રો 14, કુલ રકમ 5500. પ્રથમ ડ્રો 27/9/2024ના રોજ યોજાશે. ટિકિટ ક્યાંથી મેળવવી અને કેવી રીતે મેળવવી? તો તમારે ટિકિટ ખરીદવા માટે ક્યાંય બહાર જવાની જરૂર નથી. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરો અને ટિકિટની ખરીદી કે વેચાણ કરી શકો છો અને ઓલ ગુજરાતમાં ટિકિટ મંગાવી શકો છો. એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા એ ભવ્ય ગ્રાહકલક્ષી યોજના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં સતત 12 વર્ષથી ઇનામી ડ્રોનું સર્વશ્રેષ્ઠ નામ અને કામ ધરાવતું ગ્રુપ એટલે એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા. તમને થતું હશે કે ગ્રાહકલક્ષી ભેટ યોજના છે તો પછી ઇનામો શા માટે? મિત્રો, ઇનામો હોવાનું કારણ અમારા માલની ખરીદી સીધી કંપનીમાંથી થાય છે. તમે જે વસ્તુ બજારમાંથી ખરીદો છો એ કંપનીમાંથી ડિસ્ટ્રીબ્યુટર પાસે આવે છે, ત્યાંથી ડીલર પાસે, પછી હોલસેલર અને દુકાનદારો પાસેથી તમે ખરીદો છો. એ બે કે ત્રણ ગણી કિંમત ચૂકવો છો અને તમે ખરીદો છો. એ જ વસ્તુ અમે તમને કંપની ટુ એજન્ટ થ્રુ તમને ઇનામ રૂપે, ભેટ રૂપે આપીએ છીએ. ટૂંકમાં ફાયદો તમારો જ છે. અમારા ડ્રોમાં તમારે હાજર રહેવાની જરૂર નથી. દુનિયાના કોઈ પણ છેડેથી તમે લાઈવ જોઈ શકો છો. ડ્રો ચાલુ થવાનો સમય બપોરના 4 વાગ્યા પછીનો રહેશે. ડ્રો પૂર્ણ થયાના 10 મિનિટ બાદ વિજેતાનું લિસ્ટ તમારા વોટ્સએપમાં જોઈ શકો છો. એ વર્લ્ડ ગ્રૂપ વીંછિયા 100% ભરોસાપાત્ર છે, 100% વિશ્વસનીય છે. એની ખાતરી કરાવવા માટે તમને 500ના સ્ટેમ્પ પેપરમાં નોટરી સહિત લખાણ કરી આપે છે. ટિકિટ લેવા અથવા વેચાણ કરવા માટે સંપર્ક કરો મેનેજમેન્ટ ટીમનો, કેતનભાઈ જોરા, ગામ ઉભા, તાલુકો વેરાવળ. મોબાઈલ નંબર છે 8140529109 અને વોટ્સએપ નંબર છે 8155877473. આપણા નસીબને અજમાવાની તક ગુમાવશો નહીં. એક નાની અમથી રકમના અવેજના બદલામાં લાખોના ઇનામ જીતવાનો મોકો મળી રહ્યો છે. આવો અવસર વારંવાર નથી આવતો મિત્રો. કદાચ નસીબ આપણા દરવાજે ટકોરા મારતું હોય તો એક પ્રયાસ કરવો જરૂરી બને છે.